નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામ નજીક 8 મહિના પહેલા બનાવેલો બ્રિજ નબળી કામગીરીને કારણે બિસ્માર હાલતમાં મળ્યો છે. જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામ નજીકથી પસાર થતો ટીંબી જાફરાબાદ રોડ ઉપર નવો પુલ બનાવવામાં આવ્યો હતો. આ પુલ બનાવ્યાને માત્ર 8 મહિના જેટલો જ સમય વીત્યો છે, પરંતુ 8 મહિનામાં જ આ પુલની હાલત બિસ્માર બની છે. નબળી કામગીરીને કારણે હાલ રસ્તામાં ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. ભ્રષ્ટાચારના ભોગે વધુ એક પુલ બિસ્માર હાલતમાં છે.
હું આ રોડ ઉપર અવર જવર કાયમિક માટે અમારે જાફરાબાદ જવાનું હોય, બરોબર? દરરોજનો બે ફેરા હોય અમારા. એટલે અત્યારે આ રસ્તો એવો ખરાબ છે કે ચોમાસે આની હાલત કેવી થાય.
કેટલા સમય થયો આ રોડ બન્યો એનો?
આ વરસથી નથી થયો પૂરો, આ વરસથી થયો છે વધી વધીને. વરસથીની અંદર આ રસ્તો એવો ખરાબ થઈ ગયો છે, એટલે જેમ બને એમ વહેલી તકે આ પગલાં લઈને કામ કરાવે, બરોબર?
આ પુલ પર ગોઠણસમા ખાડાઓ પડી ગયા છે, જેથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને જીવના જોખમે આ રોડ પરથી પસાર થવું પડે છે. આ પુલ ઉપર થોડાક દિવસ પહેલાં જ અકસ્માત પણ સર્જાયો હતો. અવારનવાર તંત્રને આ બાબતે રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. ભગવાન ભરવાડ, Azad Media Live, Jafrabad.